જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું વિડીયો આપણે ક્રિકેટ વિશે છે, પણ આજ મેચ નહીં રમવાની, આજ આખું અલગ છે. જો પેલું બાજુ ત્રણ સ્ટમ્પ લગાવ્યા છે, બરાબર? પેલું બાજુથી એક માણસ બોલિંગ કરશે, એક એક ઓવર બધાને આપવામાં આવશે અને જે સૌથી વધારે સ્ટમ્પ આઉટ કરશે એનો વિજેતા થાય, બરાબર? એક સ્ટમ્પ આઉટ સો રૂપિયા, છ બોલમાં છ છ સ્ટમ્પ આઉટ કરશે તો સાતસો રૂપિયા, બરાબર?
બરાબર.
જેના નસીબ જોર કરતા હશે એ લઈ જાય પૈસા.
અને તમામ ચાહક મિત્રોને કહેવાનું કે તમને એવું લાગતું હોય કે આ માણસ થ્રો મારશે તો તમે કમેન્ટમાં જણાવી દેજો પહેલેથી.
સિરીઝમાં પણ નાખવા આવતા નહીં દડા, ડાયરેક્ટ બોલિંગ કરવાની છે,
અને
મને બોલિંગ કરતે નહીં આવડતી.
પણ તોય એમાં ભાગ લેવો છે.
એક બીજી વાત કહું કે ફૂમતાજી મને એમ કહેતા હતા કે ભાઈ બધા હસી મને બોલિંગ નાખતે આવડતું નહીં, કશો વાંધો નહીં, એને જેવી આવડશે એવી બોલિંગ હેરા નાખશી, ગણવામાં આવશે, માન્ય રહે,
મને નહીં આવડતી, મને નહીં આવડતી.
દાખલા તરીકે બોલિંગ કોઈને આવડતી નહીં જો આટલામાં બધા શીખવા માટે થઈને જ, પણ પહેલાથી કમેન્ટમાં જણાવજો કે આમાંથી જીતશે કોણ.
જેવી નાખશે એવી ચાલશે ભાઈ. હેલો ભાઈ,
એ ટેનિસ નાખવો ક્યારે?
આ તો આનો જ છે.
ના
સિંધુ સિંધુ ના જીતી કે?
ના ભાઈ, મને ઓછી ભાવ બોલી.
હા,
એ કીપર
સિંધુ બોલિંગ
તો પહેલી વાર સિંધુ નાખે છે. કમેન્ટમાં જણાવજો કે સિંધુ ટપલા પાડશે કે નહીં પાડે.
એક
એક દાડો થઈ ગયો સિંધુનો,
એક બોલ થઈ ગયો.
બે દાડા થઈ ગયા.
બસો તો જ્યાં.
હા, થોડું થોડું રહી ગયું ખરેખર. સિંધુનો ત્રીજો દડો થઈ ગયો છે, પણ સિંધુ હજી સુધી કોઈ કરી નહીં.
ત્રણસો જ્યાં રિચાર્જ ના જ્યાં
હવે જોવો છે શું કરે છે. ચોથો દડો આવ્યો છે સિંધુનો. હા હા હા, રહી ગયું થોડું થોડું થ્રોમાં.
એ સિંધુ શું કરી યાર,
અલે યાર, તૂટી જાય.
તું તો અનુભવી છે યા.
પોચ પોચ છે ને
લાસ્ટ
લાસ્ટ રહ્યો.
અલ્યા કોક તો જીતો.
તો તું આવ.
સો રૂપિયા નહીં લીધા તો અમાર જેવા તો કોક દાડો નાખવા આવશે તો હના એક રૂપિયો લે.
સિંધુના પાંચ દાડા, આપણા છ દાડા પૂરા થઈ ગયા. સિંધુ ખરેખર આઉટ થઈ ગયો. તો હવે અભિક આવ્યો છે.
મને બોલિંગ નાખતા આવડતી નહીં. અડધો ના, અડધી બોલિંગ જાય ને અડધો થ્રો પડશે. કો તો દડા આમ જાય, કો તો આમ જાય.
હા,
એવું કે ને તો જીતી જાય. ના, એવું ના હોય યાર. બોલિંગ તો નહીં આવડતી કદી. હું ક્રિકેટમાં નવો નવો જ છું યાર.
ઘણો રમ્યો છે તાણે.
ચો રમ્યો?
Ready ready. અલ્યા યાર, આટલા બધા હતા દડો નહીં કેચ કરી કહેતા.
માહીભાઈ ગયા. લે માહીભાઈ પકડજો.
હાય થ્રો. તો અભી કે સો રૂપિયા પાસ કરી દીધા છે, ટપલા પાડી દીધા. ચિયો દડો હતો?
હમ ત્રીજો
ચિયો ત્રીજો દડો. એ તો એક ગણા એક જ. હા,
બે સ્ટમ્પ, બે સ્ટમ્પમાં બસો રૂપિયા નહીં?
ના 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 ના, સ્ટમ્પ તો એક બોલે સો રૂપિયા.
એક બોલે સો રૂપિયા.
ત્રણ પડે કે બે પડે સો રૂપિયા એમ ને.
હા, તું ખોટા પૈસા ના લે યાર.
ચાર બોલ કીપરીમાં જાય, કીપરિંગ કરવા જતા રહે સિંધુ.
કેટલા થયા?
ચાર થયા, બે બાકી.
ચાર થઈ ગયા. તો અભી કે બીજી વખતે ટપલા પાડી દીધા.
સો રૂપિયા તો જીતશે નહીં, રખડી રખડીને સો રૂપિયાનું પેટ્રોલ બાળી રહ્યા. વયથી ઓમ ગયા, વયથી ઓમ.
બીજું પાડે, બીજું પાડે.
બીજું પાડી તો મને ખબર હે, બસો રૂપિયા જીત્યો તું. ચિયો પોસમો દડો હે ને બાપુ, કા ટપલું પાડવાનું હોય.
ફાંચી રહ્યા હવે હું સંભળું પાડે.
બે ત્રણ જગ્યાએ ફર્યા આજે.
પણ સો દડા હે, સો ટપલા પાડશો નહીં સો વખત.
પેલા બેહારી મેલે પેણી કે ઓય બેહો, ઓય આવવાનું.
અભી કેટલી લાસ્ટ પટાઈ ગયો.
એટલે સ્પિનર નાખો, સ્પિનર.
એટલે દડા જેવા નાખો એવા.
હા, ના બોલિંગ
ના, બોલિંગ કરી.
બોલિંગ તો ચો આવડે.
અભી કે ત્રણ ટપલા પાડી નાખે. અભી તમે યાર બોલિંગ નહીં કરી યાર, પણ બોલિંગ નહીં કરી.
ત્રણસો રૂપિયાનો માલિક થઈ ગયો. એ જે કરી હોય.
કશો વાંધો નહીં, હેડો હવે આપણે બોલ્યા છે એટલે હાલવા પડશે.
બોલિંગ બોલિંગ પચાસ ટકા જ હતી.
એક દડો થઈ ગયો બાબાજી. વિપુલ અમરે, વિપુલ વિપુલ. ત્રણ ચાર પોત દડા થઈ ગયા, પણ કોઈ હરખે આવી નહીં. હા, એવું જ છે જો. તો હવે વિનુભા આયા છે.
તું પાછળ ભરે
વિનુભા થ્રો જ મારશે એવું લાગે.
જો હળવો.
<laughs> ભૂપતને સો સો દાડા ફેલ ગયા ને
ઓય યાર.
તો અભી કે જબરજસ્ત થ્રો મારે.
આ બાજ કીધું તે આ બાજ દડો નાખ્યો.
ફટોફટ બે દાડા થઈ ગયા છે. એ જીવ હા જતું રહ્યું. વિરાટના મનને એક તો સોળ જ,
એ છેલ્લે શિખર આયનું સાબિત કરવા માંગે.
એક તો સોળ છે જો.
માઈ ભાઈ
હા
ટીકો ટીકો ટીકો
લાસ્ટ તો વિનુબાના પાંચ દડા થઈ ગયા, પણ હજુ એક દડો સ્ટમ્પે અડ્યો નહીં.
ના ના આભેક ને
લો ભાઈ, લો માહી ભાઈ આયા છે.
માઈ ભાઈ આયા, માઈ ભાઈ હવે અમારા ટીમના માઈ ભાઈ આયા.
એ માહી ભાઈ, આ વાર્તા પૂરી. હવે
છ છ દડો આપલા ભાઈ.
તમે ધ્યાનથી દરેક ક્રિકેટ જોતા હોય ને તો ખાલી માહીભાઈ ઉપર ધ્યાન રાખવાનું, તમને અતિ મજા આવશે ક્રિકેટ જોવાની.
હા,
ખાલી મને એક્શન જ જોવાની, બીજું કઈ નહીં.
ક્રિકેટ ની અંદર કોમેડી લાગશે ખરેખર.
હા,
હરીફામાં કોમેડી, ક્રિકેટમાં કોમેડી. રેડી?
હવે કઈ અમ્પાયરિંગ નહીં કરવી. સાઈડમાં રહેજો.
હા ભાઈ, આટલું આટલું રહી ગયું. હું ના પકડી ગયો દડો.
એ ડીકે શું કરે?
વાઈટ, બધા વાઈટ જ આવે છે.
ડીકે વાઈટ જ જાય છે, આબરૂ રાખજે. ગુડ ગુડ, અસલ બોલિંગ અસલ.
બોલ એક જ નાખ્યો, બે વાઈટ નાખ્યા. એ જ્યો
ગુડ ગુડ, વાહ ભાઈ વાહ, ખરો ડીકે હો, આબરૂ રાખી.
જે આમાં તો માય માય ભાઈએ મોટી જેવું કરે છે. માય ભાઈ ઇમ્પ્રેશન જો ખાલી.
<laughs>
જો ખાલી જેમ વિકેટ પાડી જેમ. હા,
લો જલુબા,
પટી ગયો ડીકે નો ભાઈ નંબર.
ડીકેના છેલ્લો એક દડો બાકી હતો, જોવામાં ભૂલ થઈ ગઈ, કેમેરામાં જોયું એટલે ખબર પડી.
હલો જલુબા, હવે જલુબાની બોલિંગ જોઈ લઈએ.
હવે જલુભા આયા છે.
ચરવાન તો દડો સ્પિન ખાઈ જા.
હા
એ વાઈડ
આટલો આટલો રહી ગયો.
આટલો જ રહી ગયો.
રાઉસ જ થાય યાર આ બધા.
એક બોલ,
ચરવા આબાદ નાખી
બે બોલ.
જલુબા તો એમ તો જલુબા છે,
એ બળબા આટલા નજીક લાવો કે નજીક થી નહીં ફાવતું?
ત્રણ બોલ.
નજીક જ દેખાય ટપલા તો, ટપલા તો નજીક જ છે.
ચાર.
જલુબાનો રેકોર્ડ તૂટશે આજ.
જલબા બે બોલ બાકી છે, બસો.
આજ નહીં પાડી ગઈ.
અરે લાસ્ટ
છેલ્લા છેલ્લે દોડ બાકી છે ને.
છેલ્લો.
તારે ટીકા જ પડશે, તારે જોવું ને જોજે, તારે જોવું ને જોજે, તારે ટીકા
જા બાબુ.
તો ભાવેશ જજે હવે તું.
જાજો.
નહીં એ પૂરા કહી દે ભાવેશ ને હું બેસ.
શૂટિંગ બાજુ થી લ્યો.
હા
ફૂમતાડજી નું શૂટિંગ બાજુ લ્યો, મજા આવશે.
એવું કરો, સારું સારું. મફુ કાકો આયા છે, લે રેડી
રેડી
રેડી. એટલે આ મફુ કાકો તો
ના ભાઈ, જેવો આવડે એવો નાખતા. બોલિંગ કરવા માટે તમારે બાર મહિના ચોક દાવું પડે ઘા ઉપર.
મફુ કાકા આવું ના હોય યાર, ભમાવો પડે પણ હાથ.
થોડા વધારે આગળ જો થોડા.
આ તમારો અન્યાય છે.
ભાઈ આવડે એવું નાખો અમે તો.
પણ હાથ તો ભમાવો તમે તારે.
બોલિંગ જ કરી છે જેવી આવડી એવી, થ્રો નહીં નાખ્યા.
હા જો હે લે લે
તો પણ બોલિંગ જ કરો.
તમારો તો દોઢો દડો જાય સારું.
ચાર. કશું નહીં વળો હો મફુ કાકા, નહીં રમવામાં તમે કે નહીં ઓમો કે નહીં કેચ કરવામાં. ટપલા ધારવામાં લાયા તો મેળ નહીં આવતો.
સમાધાનમાં રેડી છે.
સમાધાનમાં છો તમે ખાલી.
એ ડાયરેક્ટ નાખ્યો, આ ડાયરેક્ટ નાખ્યો, ડાયરેક્ટ નાખ્યો.
છેલ્લો બોલ, છેલ્લો બોલ.
પડકી પડકી.
હા
હવે કોઈ માણસ એટલે અન્યાય કરવા માંડ્યા. તાર ભાઈબંધ જીતી જાય. વાહ વાહ. એ અભી હાથી પકડો કે યાર.
હા જો વારું કે
થોડું રહી ગયું, થોડું રહી ગયું.
વાહ વાહ,
થોડું રહી ગયું ખાલી.
મફુ મફુ કાકા થ્રો માર.
થોડું રહી ગયું.
તો નહીં થાય, હલકા દસ બાર ફૂટ રહી.
એટલે આ ચો નાખે યાર.
કેટલા છે? ત્રણ છે ચાર છે કેટા? હા
લાલા ના છે.
હા
ચાર
ચાર થઈ ગયા.
ચાર થઈ ગયા.
પાંચ.
પાંચ.
એટલે આ ગેડા એક તો પાડી યાર.
એટલા પાડ્યા ને. હા, એક.
હાલો બે ત્રણ દાડા બીજા. હા, એ પાડ્યું હોય તો પાડ્યું, એ ના પાડ્યું તો કોઈ નહીં.
ઓય ચો બોલિંગ સ્ટેશન આની બડું બા.
હમ ગુડ ગુડ, જોરદાર હો ભાવેશ. ત્રણે ત્રણ ટપલા ભય પાડી દીધા છે.
થ્રો નાખી યાર, બોલિંગ નહીં બલ્લુભાઈ,
ભાઈ, આપણો બોલિંગ નહીં આવડતી મિત્રો.
હા,
બોલિંગ નહીં, થ્રો છે, થ્રો વાળા જીતી છે. અમે કમ્પ્લીટ બોલિંગ નાખી ને અમારે એક જ ફેર જીત્યા અમે.
ત્રણે ત્રણ ભય ના છે ભાવ ખરો. હા, થોડું થોડું રહી ગયું. ચિયો દડો આવ્યો? ગુડ ગુડ, પટી ગયા. હવે કોણ રહ્યું?
ગુમદારજી
કોમેડી.
હાલો, સો રૂપિયા તો જીત્યા હોત.
ફૂમતારજી ખાલી કોમેડી જ કરે છે.
પછી ચાલુ
હવે એનું બોલિંગ તમે જોજો શું આવશે.
ના ના, હું જીતી જોત, પણ મારા વાસ્તવમાં શું છે કે હાથે તકલીફ છે ને, બાકી આપણને આવડે બધું.
હા, કારણ કે નવળી ગોતરી એને આવડે છે જીત.
મારો દડો ગાયબ થઈ જાય છે નજીક આવે એટલે.
તો ફૂમતાજી જેવી વિડીયોમાં કોમેડી કરે છે એવી દડામાં કોમેડી કરે છે, કારણ કે બોલિંગ તો એને આવડતી જ નહીં. જોવો છે કે દડો ચી બાજ દિશા ચી પકડાશે ખબર નહીં આજ.
આપણને આવડે છે એવી બોલિંગ નાખશે. હા,
દિશા ચી પકડે છે ખબર નહીં આજ. દશા હા જો મારું કે પેલો દડો હળવો ગયો.
કોઈ કરવું નહીં, જીતવું નહીં, પણ પેલા દોડે દોડે કરવો છે.
એ ડિક્કે દડા પકડો. વાહ ભાઈ વાહ. હે જો શોખ શું? હા રે એટલે આ તો રે ઘાટે છે યાર.
રી કાઢું છું. લાયક યાર.
સિંધુ કેટલા બે થયા? ત્રણ.
તો લ્યા છે દોડો પકડી લ્યા. હાલ તું બોલ, બોલે તું બોલે.
અરે યાર, દડો નહીં પકડતા, આગો નહીં જાતો.
ગુડ ગુડ ફૂમતાજી યાર, આમ અન્યાય કરી છે પણ અસલ દડો નાખ્યો છે.
થોડી ઇજ્જત રાજી. અરે બધા પેલીકણ જતા હતા ઠેઠ. એ પેલો સંપલ નીકળી ગયેલો પડ્યો.
ફૂમતાજી અન્યાય કર્યો, બોલિંગ નતો દડો અરે.
પહેલી વખત જીત્યો ચેલેન્જમાં સો રૂપિયા. કેટલા છે બોલ?
ચોથો આવ્યો, ચાર ચાર, પાંચમો આવ્યો, પાંચમો આવ્યો, પાંચમો આવ્યો.
કેટલા છે? એમાં ગણ્યા નહીં.
હે જો વારું કી
એ તો ટમ્પ નહીં.
પટી ગયું.
ગુડ, પટી ગયું.
બલ્લુભાઈ ચાલુ રાખજો હો.
શું હતું?
હવે શૂટિંગ હું કર્યો અને ઓવર નાખી બલ્લુભાઈ. લાવો હેડો, જેવું આવડે એવું નાખો તમે તાર.
મને આવડતું જ નહીં પણ
હેડો હેડો. મેચમાં રમવા નહીં આવતા, પણ આ ચેલેન્જમાં એનો ઓવર નખાવી છે. મેચમાં રમવા નહીં આવતા એ રહ્યા.
બોલિંગ આવડે કે નહીં આવડતી?
નહીં આવડતું,
તમે કહેતા હતા મને હમણે
નહીં આવડતું પણ નાશ્યો વળી.
હા હેડો. અરે વાહ વાહ
કીપર દોડાવે, બીજું કઈ ના કરો.
ચેલેન્જ નો વિડીયો છે એટલે આબુ તો પડે.
વાહ વાહ. પીચ પર નાખો, પીચ પર.
વાગે તો સોળું કીધું.
એમ નહીં, જો પથરો છોડે બોલિંગ બોલિંગ નહીં ડાયરેક્ટ થ્રો નાખો ડાયરેક્ટ.
એક દડો નહીં જાય.
સ્ટમ્પો છો, સ્ટમ્પો.
નહીં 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 ઘુમાવો.
ચલો
હા, ઘુમાવો તો નહીં ગમે.
વાહ, ચાર બોલ,
ના ના,
એ તો ઘુમાવો તો નહીં આવે દડો.
ખેંચી ખેંચીને થોડાક નજીક લાવ્યો છે બોલ. હવે હવે કમ્પ્લીટ એ જવા દે.
દડા પૂરા છે કે ના છે?
બે બાકી, છેલ્લો બાકી.
નાખો તમારા આટા. ના ના, હાથ જ નહીં હેડતું.
છેલ્લે હોય ને
ઓવે.
ગોદા રમ્યો નહીં ને એટલે.
તો આજનું ચેલેન્જ વિડીયો પતી ગયું છે. કોઈ વધારે માણસો ખાસ જીત્યા નહીં. અભી જીત્યો છે ત્રણસો રૂપિયા, ભાવેશ જીત્યો છે સો રૂપિયા, હું જીત્યો છું સો રૂપિયા અને ફૂમતારજી જીત્યા છે સો રૂપિયા. એટલે ટોટલ છસો રૂપિયા બધા જીત્યા છે.
એક વાર એક વાર કે હા.
અને હા, એક વાત ખાસ કહું છું કે તમને જેની બોલિંગ હારી લાગી હોય એના નામથી કમેન્ટ કરજો.
એ લ્યો, અમારી તો બોલિંગ હતી જ ને.
તો તો અમાર નામથી તો તો અમાર નામથી કમેન્ટ આવે જ નહીં, અમને તો વિશ્વાસ છે.
લે ભાઈ અભી, જો ઓમાંથી ત્રણસો તાલ લેવાના,
બસો કના હાલવાના.
એટલે સો રૂપિયા છૂટા લેજે એટલે.
બરાબર? હો ભાવેશ ના અને હો ફૂમતારજી ના લેવાના અને અરે સો રૂપિયા મારા, બરાબર?
ઓ તારી.
હવે એના છૂટા કરી અને વેચી મારજી.
રેડી રેડી.
તો આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.